એપિસોડ 20, માઈક્રોસોફ્ટ વર્ડમાં ડોક્યુમેન્ટને પ્રિન્ટ કરવું. નમસ્કાર મિત્રો, હું છું આઈવા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ એસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર તૈયાર કરેલી વિન્ડોઝ 11 અને એનવીડીએ વિથ કીબોર્ડ ઓડિયો સિરીઝના એપિસોડ 20માં આપ સૌનું સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે માઇક્રોસોફ્ટ વર્ડમાં ટેક્સ્ટ અને કોપી, કટ અને પેસ્ટ કેવી રીતે કરવું તેમજ અન્ડુ અને રીડુ કાર્યોનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખ્યા. આજે આપણે વર્ડ પ્રોસેસિંગના એક અન્ય મહત્વપૂર્ણ કાર્ય, ડોક્યુમેન્ટને પ્રિન્ટ કેવી રીતે કરવું તે વિશે વિગતવાર શીખીશું. આપણે શીખીશું કે પ્રિન્ટ કમાન્ડ કેવી રીતે આપવો, પ્રિન્ટ સેટિંગ્સને કેવી રીતે ગોઠવવા અને પ્રિન્ટઆઉટ કેવી રીતે લેવો. તો ચાલો, કીબોર્ડ અને એનવીડીએનો ઉપયોગ કરીને માઇક્રોસોફ્ટ વર્ડમાં ડોક્યુમેન્ટને પ્રિન્ટ કરવાની પ્રક્રિયાને સમજીએ. પ્રિન્ટિંગ શું છે? પ્રિન્ટિંગ એટલે કોમ્પ્યુટર પર બનાવેલા ડિજિટલ ડોક્યુમેન્ટને પેપર પર છાપવું. આ માટે પ્રિન્ટર નામના હાર્ડવેર ડિવાઇસની જરૂર પડે છે. માઇક્રોસોફ્ટ વર્ડમાં ડોક્યુમેન્ટ પ્રિન્ટ કરવું. પ્રિન્ટિંગ કરતા પહેલા ખાતરી કરો કે તમારું પ્રિન્ટર કોમ્પ્યુટર સાથે જોડાયેલું છે અને ચાલુ છે. સ્ટેપ 1: માઇક્રોસોફ્ટ વર્ડ ખોલો અને ડોક્યુમેન્ટ તૈયાર કરો. સૌપ્રથમ વિન્ડોઝ કી દબાવીને વર્ડ ટાઈપ કરો અને એન્ટર દબાવીને માઇક્રોસોફ્ટ વર્ડ ખોલો. તમે કાં તો નવો ડોક્યુમેન્ટ બનાવી શકો છો અને તેમાં થોડું ટેક્સ્ટ ટાઈપ કરી શકો છો અથવા તમે પહેલેથી સેવ કરેલો કોઈ ડોક્યુમેન્ટ ખોલી શકો છો. સેવ કરેલો ડોક્યુમેન્ટ ખોલવા માટે Ctrl+O દબાવો. ઓપન ડાયલોગ ખુલશે. ટેબ કી અને એરો કીઝનો ઉપયોગ કરીને તમારા ડોક્યુમેન્ટ પર જાઓ અને એન્ટર દબાવો. સ્ટેપ 2: પ્રિન્ટ કમાન્ડ આપો. એકવાર તમારો ડોક્યુમેન્ટ તૈયાર થઈ જાય પછી પ્રિન્ટ કમાન્ડ આપવા માટે desktop, laptop, Ctrl+P key એકસાથે દબાવો. આનાથી પ્રિન્ટ ડાયલોગ બોક્સ અથવા વર્ડનો પ્રિન્ટ વ્યૂ ખુલશે. એનવીડીએ પ્રિન્ટ અથવા પ્રિન્ટ ડાયલોગ બોલશે. સ્ટેપ 3: પ્રિન્ટ સેટિંગ્સમાં નેવિગેટ કરો અને ગોઠવો. પ્રિન્ટ વ્યૂમાં તમને વિવિધ સેટિંગ્સ મળશે, જેમ કે પ્રિન્ટર સિલેક્શન. તમે કયા પ્રિન્ટર પર પ્રિન્ટ કરવા માંગો છો તે પસંદ કરી શકો છો. ટેબ કી દબાવતા રહો જ્યાં સુધી એનવીડીએ પ્રિન્ટર કોમ્બો બોક્સ અથવા પ્રિન્ટર સિલેક્શન બોલે. પછી ઓલ્ટ પ્લસ ડાઉન એરો દબાવીને લિસ્ટ ખોલો અને એરો કીઝનો ઉપયોગ કરીને તમારું પ્રિન્ટર પસંદ કરીને એન્ટર દબાવો. કોપીઝ: તમે ડોક્યુમેન્ટની કેટલી કોપી પ્રિન્ટ કરવા માંગો છો? Number of copies edit box પર જવા માટે ટેબ કી દબાવો. અહીં તમે નંબર ટાઈપ કરી શકો છો. પેજીસ: આમાં તમે આખા ડોક્યુમેન્ટને પ્રિન્ટ કરવા માંગો છો કે અમુક ચોક્કસ પેજને? પેજીસ રેડિયો બટન અથવા Print all pages combo box પર જવા માટે ટેબ કી દબાવો. જો તમારે અમુક પેજ પ્રિન્ટ કરવા હોય તો કસ્ટમ પ્રિન્ટ અથવા પેજીસ વિકલ્પ પસંદ કરો અને પછી પેજીસ એડિટ બોક્સમાં પેજ નંબર ટાઈપ કરો, જેમ કે 1થી 3, ત્રણ પેજ માટે અથવા 1 અને 5 પેજ 1 અને 5 માટે.
ઓરિએન્ટેશન: પેજ પોર્ટ્રેટ, ઊભું કે આડું હશે. ઓરિએન્ટેશન કોમ્બો બોક્સ પર જવા માટે ટેબ કી દબાવો, પછી ઓલ્ટ પ્લસ ડાઉન એરો દબાવીને વિકલ્પો જુઓ. પેપર સાઇઝ, A4 letter વગેરે. આ બધા વિકલ્પો વચ્ચે જવા માટે ટેબ કીનો ઉપયોગ કરો અને પાછળ જવા માટે શિફ્ટ પ્લસ ટેબનો ઉપયોગ કરો. એનવીડીએ દરેક વિકલ્પનું લેબલ અને તેની વર્તમાન સેટિંગ બોલશે. મોટાભાગના કિસ્સાઓમાં, જો તમે ફક્ત આખા ડોક્યુમેન્ટની એક કોપી પ્રિન્ટ કરવા માંગતા હોય તો ડિફોલ્ટ સેટિંગ્સ પૂરતી હશે. સ્ટેપ 4, પ્રિન્ટ કરો. બધા સેટિંગ્સ ગોઠવ્યા પછી પ્રિન્ટ બટન પર જવા માટે ટેબ કી દબાવો. એનવીડીએ પ્રિન્ટ બટન બોલશે. પ્રિન્ટ બટન પર ફોકસ આવ્યા પછી એન્ટર કી દબાવો. તમારો ડોક્યુમેન્ટ પ્રિન્ટ થવાનું શરૂ થશે. એનવીડીએ કદાચ પ્રિન્ટિંગ ડોક્યુમેન્ટ અથવા પ્રિન્ટ જોબ સેન્ટ બોલશે. મહત્વપૂર્ણ: પ્રિન્ટિંગ શરૂ કરતા પહેલા હંમેશા ખાતરી કરો કે તમે સાચા પ્રિન્ટરને પસંદ કર્યું છે અને તેમાં પૂરતું કાગળ અને શાહી છે. પ્રિન્ટ ક્યુ મેનેજ કરવું. જ્યારે તમે કોઈ ડોક્યુમેન્ટ પ્રિન્ટ કરો છો ત્યારે તે પ્રિન્ટ ક્યુમાં જાય છે. અહીંથી તમે પ્રિન્ટ જોબ્સને જોઈ શકો છો, પોઝ અથવા કેન્સલ કરી શકો છો. સ્ટેપ 1, પ્રિન્ટ ક્યુ ઓપન કરો. જ્યારે પ્રિન્ટિંગ ચાલુ હોય ત્યારે સામાન્ય રીતે ટાસ્ક બારના નોટિફિકેશન એરિયામાં પ્રિન્ટર આઇકન દેખાય છે. Desktop, laptop. Windows key plus B દબાવીને નોટિફિકેશન એરિયા પર જાઓ. રાઇટ એરો કીનો ઉપયોગ કરીને પ્રિન્ટર આઇકન શોધો. એનવીડીએ પ્રિન્ટર અથવા પ્રિન્ટર્સ એન્ડ સ્કેનર્સ બોલશે. આઇકન પર ફોકસ આવ્યા પછી તેને ખોલવા માટે એન્ટર કી દબાવો. આનાથી તમારા પ્રિન્ટરની ક્યુ વિન્ડો ખુલશે. સ્ટેપ 2, પ્રિન્ટ જોબ્સ મેનેજ કરો. પ્રિન્ટ ક્યુ વિન્ડોમાં તમે તમારા પ્રિન્ટ જોબ્સની યાદી જોશો. તમે જે જોબને મેનેજ કરવા માંગો છો તેના પર એરો કીઝનો ઉપયોગ કરીને ફોકસ લાવો. જોબ પર ફોકસ આવ્યા પછી એપ્લિકેશન કી અથવા શિફ્ટ પ્લસ F10 દબાવો. એક કોન્ટેક્સ્ટ મેન્યુ ખુલશે. મેન્યુમાં પોઝ, પોઝ, રિઝ્યુમ, ફરી શરૂ કરો અથવા કેન્સલ, કેન્સલ કરો જેવા વિકલ્પો મળશે. એરો કીઝનો ઉપયોગ કરીને ઇચ્છિત વિકલ્પ પર જાઓ અને એન્ટર કી દબાવો. સારાંશ: તો મિત્રો, આજના એપિસોડમાં આપણે માઇક્રોસોફ્ટ વર્ડમાં ડોક્યુમેન્ટને પ્રિન્ટ કેવી રીતે કરવું તે શીખ્યા. આપણે કંટ્રોલ પ્લસ પી દ્વારા પ્રિન્ટ ડાયલોગ ખોલવો, ટેબ કી અને એરો કીઝનો ઉપયોગ કરીને પ્રિન્ટર, કોપી અને પેજ સેટિંગ્સ ગોઠવવા અને છેલ્લે પ્રિન્ટ બટન પર એન્ટર કી દબાવીને પ્રિન્ટિંગ શરૂ કરવું તે સમજ્યા. આપણે વિન્ડોઝ કી પ્લસ બી દ્વારા પ્રિન્ટ ક્યુ મેનેજમેન્ટનો પણ ટૂંકો પરિચય મેળવ્યો. આ કુશળતા તમને તમારા દસ્તાવેજોને ભૌતિક નકલમાં, એટલે કે ફિઝિકલ કોપીમાં રૂપાંતરિત કરવામાં મદદ કરશે. આ કમાન્ડ્સની પ્રેક્ટિસ કરતા રહેજો. આપણી વિન્ડોઝ 11 અને એનવીડીએ વિથ કીબોર્ડ સિરીઝ હજી ચાલુ રહેશે. આવતા એપિસોડમાં આપણે માઇક્રોસોફ્ટ આઉટલુક અથવા જીમેલ જેવા ઈમેલ ક્લાયન્ટનો પરિચય મેળવીશું અને તેમાં મૂળભૂત ઈમેલ કાર્યો, એટલે કે ઈમેલ વાંચવા અને કમ્પોઝ કરવા, એટલે કે લખવા, તે વિશે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.